માં તે માં, બાકી બધા વગડાના વા. આપણે આ કહેવત સાંભળતા હોઈએ છીએ. એ માં પોતાના દીકરા માટે, પોતાના સંતાનો માટે દુનિયાભરથી લડી જતી હોય છે. જે રીતે તે પોતાના દીકરાઓને કે દીકરીઓને સુરક્ષા આપે છે, પરંતુ આ દીકરા દીકરીઓ ભવિષ્યમાં તેની હત્યા કરી દે તો ખૂબ દુઃખદ છે. આ જ પ્રકારની ઘટના બનાસકાંઠા જિલ્લાના વડગામમાંથી સામે આવી છે, જેમાં એક રાક્ષસી દીકરા દ્વારા પોતાના જ માતાની પાવડાના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી. ઘટનામાં હવે પ્રાથમિક કારણ એવું સામે આવી રહ્યું છે કે જે હત્યારો દીકરો છે અને માતા એક જ ઘરમાં રહેતા હતા. અવારનવાર કોઈ બાબતને લઈને ઘરમાં ઘર કંકાસ ચાલતું હતું ને તેના કારણે દીકરો એકદમ કંટાળી ગયો. ત્યારે બપોરના સમયે માતા જોડે ફરી ઘર કંકાસ થોડાક દિવસ પહેલાં થઈ હશે, તે બાબતને લઈને દીકરાને અચાનક ગુસ્સો આવી ગયો, તેના ઉપર શૈતાન સવાર થઈ ગયો અને જે ઘરના બહાર પ્રાંગણમાં જે પાવડો હતો તે પાવડો અચાનક જ તે લાવે છે અને માતા ઉપર એકાએક ઘા ઝીંકવા લાગે છે. આ ઘટનામાં લોહીલુહાણ હાલતમાં જે મહિલા હતા તેઓ ઢળી પડ્યા હતા અને તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાની જાણ વડગામ પોલીસને થતાં વડગામ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને હત્યા મામલે તપાસ કરતા હત્યારો આ મૃતક છે તેમનો દીકરો જોવાની વિગત સામે આવી હતી. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે વડગામના પોલીસ ઇન્સ્પેક્ટર, તે સાંભળી લો.
ગઈ તારીખ 9 એપ્રિલ 2025ના રોજ સલીમકોટની બાજુમાં આવેલ શેરપુરા ગામમાંથી અમને એક માહિતી જાણવા મળેલ કે એક મર્ડરનો બનાવ બનેલ છે. આ ખૂબ જ ગંભીર બાબત હતી. માહિતી આધારે સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શેરપુરા ગામમાં નવા વાસમાં શ્રીમાળીવાસમાં આવેલ સુરેશભાઈના ઘરે પહોંચી ટીમ અને જોયું તો એક મહિલાનું મૃતદેહ ત્યાં ઘરની આગળ જ ઓસરીમાં પડેલ હતો. પછી જાણવા મળેલું કે આ કામે બનાવની હકીકત એવી હતી કે એ જ દિવસે સવારે માતા પુત્ર ઘરે હાજર હતા અને તેના પુત્ર મોટા દીકરા પરિમલે માતા સાથે કોઈ કારણસર બોલાચાલી થઈ અને ઝઘડો થતાં આવેશમાં આવી જઈ અને ઓસરીમાં પડેલ પાવડો તેને આવેશમાં આવી જઈને તેના માતાના માથામાં મારી ઈજાઓ પહોંચાડી અને મોત નિપજાવેલ અને આ બનાવ બની અને પોતે ગભરાઈ જઈ અને નાસી ગયેલ. જેથી સ્થાનિક પોલીસે ટીમો બનાવી અને આરોપી ઈસમને શોધવા પ્રયત્નો કર્યા અને આરોપીને શોધી કાઢી અને આરોપીની અટક કરવામાં આવેલ છે.
આપણે સાંભળ્યા હતા વડગામના પોલીસ ઇન્સ્પેક્ટર, તેમણે આ મામલે મહત્વનો ખુલાસો કર્યો છે અને આમાં હત્યારો જે દીકરો છે તેની પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી. તેની સામે હત્યા અંગેનો ગુનો નોંધીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.